નંદી કહેવાય ને શંકર ભગવાનનું, મહાદેવનું નંદી. અમે જોઈએ એક મંદિર તો નંદી એનો એક માથું તૂટી ગયેલું ક્યાંક પડ્યું હતું, એમનો દળ ક્યાંક પડ્યો હતો. આહા, વિચાર્યું કે જુઓ તો ખરા, માણસે જ્યારે મંદિર બનાવ્યા હશે ત્યારે કેટલી હોંશ રાખી કરીને મંદિર બનાવ્યા હશે. અને એમ માણસ એમ માણસે માન્યું હશે કે આ મંદિરમાં મારી તખ્તી લાગશે તો મારું નામ, મારા વડીલોનું નામ અજર અમર રહી જશે. પણ આ લખપતના મંદિરો જોયા પછી એમ લાગ્યું કે માણસ તખ્તીઓ ગમે તેટલી લગાવે પણ કોઈ ક્યારે પણ કોઈ વ્યક્તિનું નામ અજર અમર રહ્યું નથી. અમુક વર્ષો સુધી તખ્તીઓ ચાલે, અમુક વર્ષો પછી એ તખ્તીઓ ભક્તિઓ બધી શું થઈ જાય માજી? ખલાસ. આમ જોવા જઈએ તો કોઈક કહે છે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પણંત. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, નામ રહે નાણું ન રહે, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. કીર્તિનો કિલ્લો બંધાય તો એ પડે નહીં. પણ આ વાત ખોટી પડે છે કે નામ પણ રહેતું નથી, નાણાં પણ કદાચ ચાલ્યા જાય અને કીર્તિ ગમે તેટલી માણસની રહેલી હોય એ કીર્તિ પણ કરડભૂસ થઈ ખલાસ થઈ જાય. એક વિચારકે કીધું છે, બ્રહ્માંડને ફરતો મૂકનાર ભગવાન, બ્રહ્માંડને ફરતો મૂકનો મૂકનાર ભગવાન, એને પણ માણસ જો ભૂલી જતો હોય તો તારા અને મારા, તારા તારો અને મારો શું ગજું છે? મને એમ લાગે કે લોકો મને યાદ કરે, મારા ભક્તો છે મને યાદ કરે, પણ ભગવાનને જ્યાં યાદ નથી કરતા ત્યાં મને અને તમને કોણ યાદ કરવાના છે? આપણે કીર્તિ સ્થાપિત કરવા માટે ગમે તેટલા પ્રયાસ કરીએ પણ કાંઈ ટકે તેમ નથી. ગટરાંગ્યું ગોંગ્યું, ગટરાંગ્યું ગોંગ્યું ખણી વેઠ્યું ભૂતકાળ જા ભાર, સે વેસે મેં ન અચે તો લખપત કે ન્યાર. ગટરાંગ્યું ગોંગ્યું, ગટરાંગ એટલે ગઢ. કિલો જોયો નાનજી બાપા? લખપતનો કિલ્લો જોયો? કેટલો મોટો કિલ્લો છે, શાયદ કિલોમીટર સુધીમાં હશે ફેલાયેલો. આજે પણ નવો નોકર લાગે આપણને કિલ્લો, પણ ગુંગો એ કિલ્લો કેવો થઈ ગયો છે? ગુંગો એટલે ચૂપ ચૂપ થઈ ગયો છે, મૌન, કારણ કે વસ્તી નથી. ગટરાંગ્યું ગોંગ્યું ખણી વેઠ્યું ભૂતકાળ જા ભાર, સે વેસે મેં ન અચે તો લખપત કે ન્યાર, તો કે વેસે મેં અચીંદો ન વે તો સાક્ષાત પુરાવો હોય. કેંજો પુરાવો હોય? કોનો પુરાવો છે? લખપતનો. એક વખત તમે લટાર મારી આવો લખપતમાં, ખંડેર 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 સિવાય કાંઈ નથી. એટલે કાળની અસર બધી વસ્તુ પર થાય છે. થોડા દિવસો પહેલાં આ મણિલાલભાઈ ભણવા માટે જતા હતા, બોલો, બેગ લઈને.
હે, અને આ નરેશ મુનિ નવીન તરીકે માપરમાં હતા. હા, પછી કાળ બદલાતો ગયો, કાળ બદલાતો ગયો. આપણા શરીર પર કાળની અસર થતી રહેતી હોય છે, આપણે જાણતા નથી, પણ જેમ જેમ સમય પસાર થાય તેમ તેમ આપણું શરીર છે ને એના રંગ, એના ચેનચાળા શું થતા રહેતા હોય, બદલાતા રહેતા હોય. એટલે કાળની અસર આ જગતમાં બધી વસ્તુ પર થાય છે, ચાહે જળ હોય ચાહે ચેતન હોય, કાળની વસ્તુ એક પર અસર કરતી નથી. અને એ છે મહાપુરુષોના વચનામૃતો. મહાપુરુષોના વચનામૃતો પર કાળની ક્યારે અસર થતી નથી, એ તાજા ને તાજા હોય છે. તો રાજગૃહી નગરી એ બહુ જાઓ જલાલીવાળી હતી. આપણે સાંભળ્યું છે, આપ સૌને ખબર પણ હશે કે મહાવીર ભગવાન અવારનવાર રાજગૃહી નગરીમાં આવતા હતા. તો જે નગરીમાં ભગવાન આવતા હોય એ નગરીની વસ્તી કેટલી હશે, ભગવાનને માનનારા કેટલા હશે? એમાં બે વાત રહેલી છે કે તે સમયમાં ભગવાન બુદ્ધનું વિચરણ પણ એ એરિયામાં હતું. ભગવાન બુદ્ધનું વિચરણ, ભગવાન મહાવીરનું વિચરણ એ ક્ષેત્રમાં હોવાને નાતે લોકો ધાર્મિક વૃત્તિ ધરાવતા હતા, ખૂબ જ ધાર્મિક વૃત્તિ ધરાવતા હતા. આપ સૌને ખબર હશે કે મહાવીર ભગવાન આ રાજગૃહી નગરીના નાલંદા પાડામાં કેટલા ચોમાસા કર્યા હતા? ચૌદ ચોમાસા કર્યા હતા. આ મહાપુરુષ, આ સર્વજ્ઞ પ્રભુ તીર્થંકર ચૌદ ચૌદ ચોમાસા જે ક્ષેત્રમાં કરે એ ક્ષેત્રની કાંઈક તો જાહો જલાલી હશે જ ને. હા, જબરદસ્ત જાહો જલાલી હશે. એટલે એ મહાવીર ભગવાને પણ આ નાલંદા ક્ષેત્રમાં ચોમાસા કર્યા. આજે નાલંદા જિલ્લો કે તાલુકો બની ગયો છે, એટલું બધું પરિવર્તન આવી ગયું છે. અત્યારે રાજગૃહી નગરીમાં પણ થોડીક એવી વસ્તુઓ છે દર્શ દર્શનીય. દાખલા તરીકે વૈભારગીરી પર્વત કે બીજા ત્રીજા થોડા પર્વતો રહેલા છે જ્યાં કને પગલાં રહેલા છે. બુદ્ધોનું પણ ક્યાંક ત્યાં કને કાંઈક સ્થાન છે જ્યાં અત્યારે રોપવે રહેલો છે અને લગભગ લોકો રાજગૃહી નગરીમાં આવે એટલે આ રોપવેનો પણ લહાવો લે. બુદ્ધનો પણ ત્યાં કને બુદ્ધની પણ સ્મૃતિ રહેલી છે, બુદ્ધના પણ વનો રહેલા છે. જે મહાવીર જ્યારે રાજગૃહી નગરીમાં પધારતા ત્યારે કયા બગીચામાં સમોસરતા હતા? સ્પેશિયલ નામ છે. રાજગૃહી નગરીમાં મહાવીર ભગવાન આવે એટલે એ બગીચામાં ઉતરે. કયો હશે એ બગીચો?
આથી ભૂલી ગયા એમ.
બોલી ગયા કી વાંધો ના, સાહેબાઈ મળી ના મળી એકાસું સતાય.
એવું આપની ભાષા.
મહાવીર ભગવાન મહાવીર ભગવાન ગુણશીલ બગીચામાં, ગુણશીલ ચૈત્યમાં ઉતરતા હતા. સમ ન રંધો ઠીક, કી વાંધો ના, આ મળે ચોપડી મેં લખી રખંદો છે.
આપણો નાલો એમ.
હા, ગુણશીલ ઉદ્યાનમાં મહાવીર ભગવાન સમવસરતા હતા. તો આપણે વાત એ કરી રહ્યા છીએ, જે સમયે મહાવીર ભગવાન વિચરણ કરતા હતા તે સમયમાં રાજગૃહી નગરીની અપરંપાર જાહો જલાલી હતી. આપણે વધુ વર્ણન કરવા જઈશું અને રાજગૃહી નગરીનું આખું ચેપ્ટર ખોલીશું તો રાજગૃહી નગરીમાં અનેક વ્યક્તિઓ થઈ છે, જોરદાર વ્યક્તિઓ થઈ છે કે જે અત્યારે આગમમાં અંકિત થયેલી છે, જેમના નામો અંકિત થયેલા છે. એવી એકબીજાથી ચડિયાતી વ્યક્તિઓ એ રાજગૃહી નગરીમાં થઈ છે. તો એ રાજગૃહી નગરી સુંદર હતી, આપણે ટૂંકમાં જ કહીશું. એ રાજગૃહી નગરીના બગીચા બીજા ઘણા હતા, એમાં ગુણશીલ ઉદ્યાન હતું. તો મહાવીર ભગવાન વિચરણ કરતાં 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 કેટલામાં તીર્થંકર છે મહાવીર ભગવાન? તો આપણને બધાને ખબર છે ચોવીસમાં તીર્થંકર છે મહાવીર ભગવાન. એ વિચરણ કરતા રાજગૃહી નગરીમાં પધાર્યા, ગુણશીલ ચૈત્યમાં પધાર્યા. જ્યારે મહાવીર ભગવાન સમોસર્યા ત્યારે રાજગૃહી નગરીની જનતાને ખબર પડી, પબ્લિકને ખબર પડી. તો આપ સૌ જાણતા હશો કે એ રાજગૃહી નગરીનો તે સમયે રાજા કોણ હશે? તે સમયે રાજગૃહી નગરીના રાજા કોણ હતા? પરીક્ષા નથી લેતો, અમસ્તા પૂછું છું, ના આવડે તોય વાંધો નહીં, હું બધો કહેવાનો જ છું. રાજગૃહી નગરીના રાજા તે સમયે હતા શ્રેણિક, શ્રેણિક રાજા. વાત આવી છે એટલે હું શ્રેણિકની વાત કરું એનાથી પહેલાં મહાવીર ભગવાન સમવસરણમાં બેસે છે એની વાત કરું, બિરાજમાન થાય છે. આપ સૌ જાણો છો ને સમવસરણ? હા, આપ સૌને ખ્યાલ જ છે સમવસરણની. અને તીર્થંકર જ્યારે સાક્ષાત વિચરતા હોય ત્યારે સમવસરણ કેટલા વિરાટ હોય, કેટલા વિશાળ હોય, એ સમવસરણની રચના કોણ કરે એ આપ સૌ જાણતા હશો, કારણ કે વિશિષ્ટ પ્રકારની રચના રહેલી હોય છે અને એ રચના દેવતાઓ કરતા હોય છે. આ તીર્થંકરોના એટલા અતિશયો જોરદાર રહેલા હોય અને એમનું પુણ્ય પણ એટલું ઝળહળતું રહેલું હોય કે દેવતાઓ પણ એમની ભક્તિ કરવા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજતા હોય છે, પરમાત્મા માટે ઘણું બધું કરતા હોય છે. પણ મને એક સવાલ થાય કે દેવતાઓ પરમાત્માની આ રીતે આ રીતે આ રીતે ભક્તિ કરતા હોય તો એમનો પુણ્યબંધ થતો હશે કે નહીં થતો હોય? કર્મની નિર્જરા થતી હશે કે નહીં થતી હોય? આ પ્રશ્નને હું અધ્યાર રાખું છું, કારણ કે આ પ્રશ્ન થોડો ગંભીર રહેલો છે. આપણે તરત જ જવાબ આપીશું તો ઠીક નહીં લાગે. તો તમે પણ વિચારજો કે દેવતાઓ આ બધું કરતા હોય તો કર્મ નિર્જરા થાય કે ન થાય, પુણ્ય બંધાય કે ન બંધાય, પછી આગળ વધી શકે કે ન વધી શકે વગેરે વગેરે. ચાલો આપણે વાત કરીએ કે સમોસરણ સરસ રચાયું. કેવું સરસ મજાનું સમોસરણ હોય તીર્થંકરોનું. અને એ સમોસરણમાં પરમાત્મા જ્યાં કને બિરાજમાન હોય ત્યાં કને દેવતાઓ સિંહાસનની રચના કરે, સિંહાસન બનાવે. અને એ સિંહાસન પણ કેવું હોય તો વર્ણન સરસ મજાનું કરે છે અનેક ઠેકાણે કે સિંહાસન પણ બહુ સુંદર રહેલું હોય. એ પરમાત્માનું જ્યાં કને સિંહાસન હોય ત્યાં કને અશોક વૃક્ષ પણ રહેલો હોય. અષ્ટ પ્રતિહાર્ય, તમે બધા શ્લોક બોલી રહ્યા છો, અશોક વૃક્ષ સુરપુષ્પરોષ્ટિ દિવ્ય ધ્વનિ શ્યામર માસનમ ચ ભામંડલમ ડુંડુભીરાત પત્રમ સત્પ્રાતિહાર્યાણી જીનેશ્વરાણામ. એ જીનેશ્વર દેવના પ્રાતિહાર્ય રહેલા છે. એમનું પુણ્ય તો આપણે બોલી જ ન શકીએ, એટલું પુણ્ય એમનું રહેલું હોય. ભાગ્યશાળીઓ આપણે કમ્પેરિઝન કરવા જઈએ તો ક્યાં તીર્થંકરોના પુણ્ય અને ક્યાં આપણા પુણ્ય. આપણા પુણ્ય કેવા છે? આપણા પુણ્ય બિલકુલ તકલાદી છે. હમણાં બરાબર હોય અને એકાએક કંઈક સાંભળવા મળે કે દુકાનમાં મોટા પાયે ગડબડ ઊભી થઈ છે, હમણાં ભાગવું પડે બિસ્તરા પોટલા લઈને મુંબઈ. ખબર નહીં, આપણા પુણ્ય તો બહુ કમજોર રહેલા છે. તે છતાં પણ આપણને મનુષ્ય અવતાર મળ્યો જ છે, તો આપણે આ અવતારમાં શક્ય આપણી શક્તિ પ્રમાણે પુણ્ય કરી શકીએ છીએ. બાકી પુણ્ય તો કમજોર છે આપણા, એમાં બે મત નથી. શરીર સ્વસ્થ રહેતું ન હોય, બીજી ગડબડો ચાલુ જ પડી હોય, પરિવારમાં પણ કાંઈ ને કાંઈ ઉથલ પાથલ ચાલતી જ રહેતી હોય. એટલે આપણને માનસિક શાંતિ કેટલી વાર મળે? મળે તો પણ થોડી વાર સરસ મજાની હવા આવે પંખાની, પછી થોડી વાર પછી એકાએક લાઇટ હાલી જાય એટલે વળી પાછા પરસેવા છૂટે શરીરમાંથી. આપણા પુણ્ય તો અતિ નબળા રહેલા છે, વાત ન પૂછો એટલા નબળા રહેલા છે. છતાં પણ યોગ મળ્યો છે, જેટલા પુણ્યોપાર્જન થાય તેટલા પુણ્યોપાર્જન આપણે કરી શકીએ છીએ. જેમ બેંક બેલેન્સ આપણી વધે એટલે આપણો મન ભર્યો હોય કે વાંધો નહીં આવે, એ રીતે પુણ્યની બેલેન્સ પણ વ્યક્તિને વધારવા જેવી છે. પુણ્યની બેલેન્સ વધારવા માટે વ્યક્તિને કાંઈ ને કાંઈ સારા સારા કામ કરવા જોઈએ.
ભગવાન સમવસરી ગયા છે, પરસદા આવે છે પરમાત્માના દર્શન કરવા માટે, દેશના સાંભળવા માટે. દેશના એટલે ઉપદેશ. કેટલી જાતની પરસદા હોય? ભગવાન પાસે સમવસરમાં બાર જાતની પરસદા રહેલી હોય. આપણી પાસે અત્યારે કેટલી જાતની પરસદા છે? અત્યારે આપણી પાસે, હા, અત્યારે આપણી પાસે મનુષ્ય, મનુષ્યણી અને સાધુ. કેટલી પરસદા છે? બસ. આપણા પુણ્ય નથી એટલા કમજોર પુણ્ય રહેલા છે. જ્યારે તીર્થંકરોના પુણ્ય તો જબરદસ્ત રહેલા છે. બાર જાતની પરસદામાં દેવ આવે, દેવી આવે, તિર્યંચ આવે, તિર્યંચણી આવે, એવા બધા ઘણા ઘણા અલગ અલગ જાતના આવે જંતુઓ, અને એ પરમાત્માની દેશના સાંભળવા માટે બેસે, દર્શન કરે, દેશના સાંભળે. દરેક સૂત્રમાં, દરેક આગમમાં આ વાત તો અચૂક આવે, દર્શન અને દેશના. તો પબ્લિક આવે છે, પરિષદા આવે છે, પરમાત્માએ દેશના ચાલુ કરી છે. શ્રેણિક મહારાજા પણ આવી ગયા છે. આપણે અત્યારે વર્ણન કરતા નથી, નહીં તો સૂત્રો આગમમાં એવા વર્ણન આવે કે કઈ રીતે દર્શન યાત્રા માટે નીકળ્યા. જાહો જલાલી હોય, તીર્થંકરોની જાહો જલાલી તીર્થંકરો પ્રમાણે હોય, રાજાઓની જાહો જલાલી રાજાઓ પ્રમાણે રહેલી હોય. તો જે રીતની જાહો જલાલી હોય તે રીતે તે લોકો દર્શન કરવા માટે નીકળે. એમાં રાજાની તો ફરજ રહેલી છે પ્રજાને ખબર આપવી કે ભગવાન પધાર્યા છે, ફલાણા ઠેકાણે ઉદ્યાનમાં સમવસર્યા છે, આ બધી સૂચનાઓ આપવી પડે. પછી પ્રજા તૈયાર થાય, પછી જુલુસ લઈને, સરઘસ લઈને પરમાત્માના દર્શન કરવા માટે જાય, સમવસરણમાં પહોંચે, દર્શન કરે, પછી યોગ્ય સ્થળે દેશના સાંભળવા માટે બેસી જાય. ભગવાનની દેશનામાં પણ અતિશય રહેલા હોય. એમનું પુણ્ય આપણે કઈ રીતે ગણી શકીએ? હા, એમનું પુણ્ય એટલા અતિશય રહેલા હોય, સુંદર મજાના. એ એક ભાષામાં પ્રવચન આપતા હોય, પણ આ બાર જાતની પરસદા પોતપોતાની ભાષામાં એ પરમાત્માના પ્રવચનને સમજે. તિર્યંચો એટલે કે જાનવરો પણ એમની ભાષામાં સમજે, દેવો પણ એમની ભાષામાં સમજે. તો આ રીતે તીર્થંકર મહાવીર ભગવાન દેશના આપી રહ્યા છે. બાર જાતની પરસદા રહેલી છે. પ્રવાહ દેશનાનો અનવરત પ્રવાહ ચાલુ છે, એટલે લગાતાર પ્રવચનનો દેશનાનો પ્રવાહ ચાલુ છે અને લોકો પરમાત્માની દેશના ઝીલી રહ્યા છે.
ઘણા લોકો અમને કહે, મહારાજ સાહેબ વ્યાખ્યાનમાં ઊંઘ આવે છે, શું કરવું? મેં કીધું કે ચોટી બોટી હોય ને તો દોરી બાંધ બારીમાં, કાં કોકને હાથમાં આપ, જેવી તને ઊંઘ આવે કે તારી ચોટી ખેંચે તો જ ઊંઘ તારી ઉડશે, નહીં તો ઊંઘ કદાચ ન ઉડે. ઘણા લોકોને બિચારાને ગમે તે કારણસર વ્યાખ્યાનમાં બેઠા હોય કે એવી શાંત જગ્યાએ બેઠા હોય તો શું આવે? ઊંઘ આવે. અને અમે અટકચાળા, અમે સાધુઓ છીએ ને અટકચાળા બહુ, જેને ઊંઘતા જોઈએ ને એને ઠપકારીએ, અને મારી નજર સામે કોઈ ઊંઘતો હોય ને તો મારો મૂડ આઉટ થઈ જાય. એટલે આંખો ખોલીને તમે સાંભળજો. હા, જરાય પણ ઊંઘ ના આવવી જોઈએ. અને તમને ઊંઘ આવતી હોય વ્યાખ્યાનમાં તો રસોડે બે કપ ચા પી આવજો. હા, એવી સ્ટ્રોંગ ચા. મુખ્ય તમે સમય ફાળવી કરી અને જ્યારે પ્રવચનમાં આવતા હો ત્યારે પ્રવચનની એક લાઈન પણ જતી ન જવી જોઈએ, આમ ને આમ. અને એકાદ બે ચાર લાઈનો આમ જશે ને તો આખો તમને વ્યાખ્યાનો જે રસ હોય ને એ રસ ખલાસ થઈ જશે. એટલે મને પણ ઊંઘ કરવાની નથી વ્યાખ્યાનમાં, તમને પણ ઊંઘ કરવા નહીં દો. બરાબર ને બહેનો, માતાજી? ઊંઘ કરવા નહીં દઉં ભલા. પછી તમારે બે કલાક બપોરના શું હોય તો સૂજો આરામથી. ચાલો, તમે નથી જ કરતા ઊંઘ. આ ક્યારેક ક્યારેક રમીલાબેનને જોખો આવી જાય છે, આવે એમાં કાંઈ વાંધો નહીં થાય. શાંત હોય ને મન શાંત થાય. પ્રવચન એક સાધના છે. મન શાંત થાય એટલે સ્વાભાવિક રીતે વ્યક્તિને જરાક આંખો ભારી થતા ને જોખો આવે, વાંધો નહીં, હું તમને જગાડતો રહીશ. હવે રીતસર તમારું નામ લઈને જગાડીશ, જેવો જોખો આવશે ને. ચાલો, શ્રેણિક મહારાજા દેશના સાંભળી રહ્યા છે, તો થોડીક આપણે શ્રેણિક મહારાજા વિશે વાત કરીએ, પછી વાતને આગળ વધારીશ. શ્રેણિક મહારાજા એમના અનેક પ્રસંગો રહેલા છે. કથાનકોમાં પણ શ્રેણિક મહારાજાના ઘણા પ્રસંગો રહેલા છે. એમ કહેવાય છે કે એક વખત શ્રેણિક મહારાજા અન્ય પંથના ચાહક હતા. જૈન ધર્મ પર દ્વેષ રાખતા હતા શ્રેણિક મહારાજા. અને સૌથી ખરાબમાં ખરાબ દ્વેષ હોય ને તો ધર્મ દ્વેષ સૌથી ખરાબ. લડાઈઓ મોટી મોટી થઈ છે ને ઘણી ઘણી પહેલાં, એમાં ધર્મનો દ્વેષ પણ વચ્ચે આવ્યો છે. જ્યાં જ્યાં ધર્મનો દ્વેષ આવ્યો છે ત્યાં વાઢમાર બહુ થઈ છે, કાપાકાપી બહુ થઈ છે. અને શ્રેણિક મહારાજાને પણ ધર્મનો દ્વેષ હતો. પોતે જે ધર્મ પાળતા હતા એમાં એમને પ્રેમ, પણ બીજા ધર્મો પ્રત્યે, તેમાં પણ જૈન ધર્મ પ્રત્યે એમને નફરત હતી એવી વાત કથાનકોમાં ક્યાંક ક્યાંક આવે છે. અને એમ પણ કહેવાય છે કે ધર્મ દ્વેષને કારણે એ શ્રેણિક મહારાજા આક્ષેપબાજી પણ કરતા હતા. આક્ષેપબાજી સમજો ને, એ જે ધર્મ પાળે છે એ ધર્મ સારો, એ ધર્મ સાચો, બાકી જે ધર્મ પાળી રહ્યા છે એ ધર્મ બરાબર નથી. એક વાત સમજવા જેવી છે, જીવનમાં આપણે ગમે તે સંપ્રદાયના હોઈએ, બીજા સંપ્રદાયની ટીકા ટિપ્પણ ક્યારે ન કરવા. જે સંપ્રદાયના સંપ્રદાયના જે રીત રિવાજ રહેલા હોય એ કરવા દેવાના. આપણે સંપ્રદાયમાં છીએ, આપણા રીત રિવાજ સારા, બીજાના ખરાબ, એવી અવહેલના ક્યારે પણ કરવી નહીં. એનાથી પણ ઘણી વખત અશુભ કર્મ બંધાય. ધર્મ દ્વેષ તો રાખવા જેવો જ નથી. આ શ્રેણિક મહારાજા જ્યારે ધર્મ દ્વેષમાં પડ્યા હતા ત્યારે આક્ષેપબાજી કરતા હતા, જૈન સાધુઓ પર પણ આક્ષેપબાજી કરતા હતા. ચેલણાના સંસર્ગમાં આવ્યા આ શ્રેણિક મહારાજા. આપે નામ સાંભળ્યું જ હશે ચેલણાનું. ઘણા ઘરો છે ને કેટલા પવિત્ર રહેલા હોય છે કે એ ઘરોમાં વ્યક્તિઓ પણ એકબીજાથી ચડિયાતી પવિત્ર ઉત્પન્ન થતી હોય, જન્મ લેતી હોય છે. ઘણા ઘરો એવા હોય, નસીબ કહેવાય ને, એક એક ઘરમાં કેવા કેવા સમર્થ સમર્થ માણસો પાકતા હોય છે. કેટલીક સતીઓ થઈને આપણા જૈન શાસ્ત્રમાં, જૈન શાસ્ત્ર પ્રમાણે કેટલીક સતીઓ થઈ છે. એક જ ઘરમાં ચાર પાંચ સાત સતીઓ થઈ ગઈ, બોલો, એક જ ઘરમાં. એ ઘર કેવો નસીબદાર હશે, એ વ્યક્તિઓ કેટલી પવિત્ર હશે કે એક જ ઘરમાં આવી લાઈન લાગી.